mahisagar ના ખાનપુરમાં આવેલી પ્રાથમિક શાળામાં કોઈ સરકારી કાર્યક્રમોમાં કોઈ નેતા કે અધિકારી નહીં જઈ શકે એની ગેરંટી. કેમ ખબર છે? અહીં પહોંચવા માટેનો કોઈ રસ્તો જ નથી. વિશ્વાસ ના આવે તો જોઈ લો અને સાંભળી લો કેવી છે સ્થિતિ.
જ્યારે અમારી શાળાની અંદર પ્રવેશોત્સવ હોય કે સરકારી કોઈ પણ કામ હોય તો શાળા સુધી વાહન આવી શકતું નથી.
કદાચ આ સાંભળે તો ચમકીને ઊભા થશે સરકારના પ્રધાનો અને સરકારના અધિકારીઓ, કારણ કે આ પ્રવેશોત્સવ જેવા કાર્યક્રમોની જ તો મોટી મોટી વાતો કરવાની છે. પણ હવે બોલો, સરકારી કાર્યક્રમોનો mahisagarના ખાનપુરમાં આવેલી ખોખરા પ્રાથમિક શાળામાં તો છેદ જ ઉડી ગયો છે, કારણ કે શાળાએ પહોંચવાનો રસ્તો ખરાબ, કાદવ કીચડમાંથી પસાર થવા વિદ્યાર્થીઓ મજબૂર, રજૂઆતોની ભરમાર, કંઈક તો ઉપાય કરે સરકાર.
અમારા રસ્તાની જરૂર છે બોરવાઈ ગ્રામ પંચાયતમાં, લુણાવાડા, આપણે ખાનપુર તાલુકો, mahisagar જિલ્લો, બરાબર. અમારી બોરવાઈ પ્રાથમિક શાળા જે ખોખરા છે તે ખોખરાની અંદર બાળકોને જવા આવવામાં બહુ તકલીફ છે. નહીં તો શિક્ષકોએ ગાડીઓ લઈને પાળા ઉપર આવે ને પડે તે એ બી બિચારા હાથ પગ તોડી નાખે. આવું ભૂતકાળમાં બનેલું છે.
ના અધિકારીઓ આવ્યા, ના નેતાઓ ફરક્યા.
ના ના, કોઈ આવતા નથી.
નેતાઓ આવે છે ખરા જોવા?
નેતાઓ નથી આવતા, રસ્તાનો પ્રોબ્લેમ છે એટલે નથી આવતા.
માત્ર શાળાએ પહોંચવાનો એક જ પ્રશ્ન નથી, બોરિયાવના લોકોને બીજી પણ સમસ્યા આ ખરાબ રસ્તાઓના કારણે વેઠવી પડે છે. અને હવે તો સરકારી સુવિધાઓ પણ નકામી બની છે, કારણ કે
બોલો, આપણી ગુજરાત સરકારની એવી બધી યોજનાઓ કે 108 છે, પશુ દવાખાની યોજનાઓ છે, જે કોઈ બીમાર થાય 108ની એમ્બ્યુલન્સ બોલાવો તો એ પણ જોડી કરીને 1.5 કિલોમીટર સુધી પ્રોપર બોલવા ગામ સુધી, પંચાયત સુધી જવું પડે છે, ત્યાર પછી એમની સેવા મળે છે.
ગામમાં 150થી 160 જેટલા મકાનો છે. લગભગ 2000થી 2500ની વસ્તીને અસર કરતો આ મુદ્દો છે. મુદ્દો ઉઠાવ્યો, જવાબ માંગ્યો અને મળ્યો પણ ખરો. કંઈક આવો.
સદર રસ્તો મંજૂર છે, તેમાં આગળ કોતર, મોટું કોતર આવેલું છે અને એમાં લંબાઈમાં વધારો થયો હતો, એટલે તેને રિવાઇઝ કરવા માટે આપણે રિવાઇઝ રોડનો માટે દરખાસ્ત કરેલ છે, જે મંજૂર થયેથી આની પણ કામગીરી આપણે વહેલી તકે પૂર્ણ કરીશું અને લોકોના પ્રશ્નોનો નિકાલ થાય એ કરીશું.
થશે, કરીશું, દરખાસ્ત, મંજૂરી, પણ ક્યાં સુધી?
અમારે શાળામાં આવવા માટે રસ્તો નથી, અમે ચાલતા આવીએ છીએ. અમે લપસી પણ પડીએ છીએ અને વધારે વરસાદ હોય ત્યારે અમે શાળામાં પણ નથી આવી શકતા.
ભણતરની થોડી દરકાર જો સરકાર કરે તો આ ફિકર દૂર થાય એમ છે. આશીષ ઠાકર સાથે બ્યુરો રિપોર્ટ, TV9 Mahisagar.